કોર્પોરેટર અને રાજકોટ ભારતીય જનતા પાર્ટીના માનની અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવે ની અધ્યક્ષતામાં ની અંદર જે ભારતીય નાગરિકો જે અઠ્યાવીસ લોકોની જે ત્રાસવાદીઓ જે હત્યા કરી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસના ડ્રાઈવરની ભૂલના કારણે ચાર રાજકોટના શહેરીજનોના જે મૃત્યુ થયા એમના દિવંગત આત્માને શાંતિ માટે રાજકોટ મહાનગરપાલિકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે બે મિનિટનું મોલ પાડીને આજની આ સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત કરી હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ બત્રીસ દરખાસ્તો મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા મને આપવામાં આવી હતી કુલ બત્રીસ દરખાસ્તોનો એકસો સત્તર કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર ખર્ચે રાજકોટના સર્વાંગી વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તો મંજૂર કરી છે ખાસ કરીને બે હજાર ચોવીસ ના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક નવો સાઉથ ઝોન બનાવની અમે લોકો એક સૌ પદાધિકારીઓ એ જાહેરાત કરી હતી કારણ કે રાજકોટ ડે બાય ડે દિન પ્રતિદિન રાજકોટ મોટું થતું જાય છે રાજકોટના હાલમાં ભૌગોલિક દ્રષ્ટિએ રાજકોટ સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન હતા પરંતુ કોઠારિયા સોરઠિયા વાડીતી જે ઉપરનો વિભાગ છે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહેવાસીઓ રહેવા આવ્યા છે તો એમને આયા સુધી નો આવવો પડે કે ઈસ્ટ ઝોન સુધી નો આવવો પડે ને એમની સુખાકારી માટે મારા દ્વારા બે હજાર ચોવીસ માં એક south zone ની જાહેરાત કરવામાં આવી હતી એ પણ સાઉથ zone આજે selling committee ની અંદર મંજુર કરવામાં આવ્યું છે બીજું રાજકોટ બાળકો માટે અને રાજકોટ ના માટે એક અલગ અલગ ઝોન ની અંદર અમે લોકો સ્પોર્ટ સંકુલ બનાવીએ છીએ હાલમાં જ આપણે મૌડીનું માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથે નું સ્પોર્ટ સંકુલ લોકાર્પણ કર્યું એવી જ રીતે આજે ઓર્ડર નંબર સત્તર ની અંદર

લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એના માટે મહિનાને મહિનામાં બે વખત ત્રણ વખત અમે લોકો વિકાસ કામોની સ્ટેન્ડિંગ કમિટી બોલાવતા હોય છે જેના ભાગરૂપે આજે સ્ટેન્ડિંગ કમિટી હતી અને એકસો ને સત્તર કરોડ જેવી રકમના ખર્ચે આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીના મંજૂર કરી છે અને વિકાસ કામોને આજે અમે બહાર લ્યા સાઉથ ઝોન ઓફિસ નો કુલ ખર્ચ ઓગણત્રીસ કરોડનો ખર્ચ છે અને એ કોઠારીયા રોડ પરની પાછળનો જે રોડ છે જે રોડ પર પાંચ હજાર ચોરસ મીટર જગ્યા ની અંદર આ બહુ મોટો સાઉથ ઝોન અને સંપૂર્ણપણે આધુનિકરણ સાથે અદ્યતન ટેકનોલોજી સાથેનો આ સાઉથ ઝોન અમે બનાવીએ છીએ ઓકે